27 ફૂટ પહોંચતા 48 ગામોને એલર્ટ કરાયા અંકલેશ્વરમાં ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ ફરોજ नर्मदा નદી ગોલ્ડન બ્રિજની સપાટી 27 ફૂટ પહોંચે છે જેના કારણે જિલ્લાના 48 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે ફરોજ ગોલ્ડન બ્રિજની સપાટી 27 ફૂટ પહોંચતા ફરોજ જિલ્લાના 48 ગામોને એલર્ટ કરાયા છે અંકલેશ્વરના ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ છે અગાવ 200

સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે જયારે ઉપરવાસમાથી ડેમમાં ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો પાણીની આવક નોંધાઈ રહી છે તેમજ નર્મદા નદીમાં ત્રણ લાખ

સલામતી અને સાવચેતીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર માટેની સૂચના આપવામાં આવી છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે જેના પગલે ભરૂચ શહેરમાં ગોલ્ડન બીચ ખાતે નર્મદા નદીની સપાટી છવ્વીસ ફૂટ જેટલી વહી રહી છે જેના પગલે નીચાણવાળા વિસ્તારમાંથી બસો જેટલા લોકોને અગાઉ સૂચના આપી તેમની ઘરવખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ જવા તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો પદાધિકારી સંપૂર્ણ અધિકારી વહીવટી તંત્રના સંપૂર્ણ તમામ અધિકારી પોલીસ વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે તેમજ હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે હાલમાં કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારની પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદભવી નથી ન્યૂઝ સખત અને સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને ફોલો